જય હિન્દ. આજે આપણે ત્રણ રકમની સંખ્યાનો ગુણાકાર ત્રણ રકમ સાથે કેવી રીતના કરી શકાય તે જોવાના છે. પેલો દાખલો તો કે 323 ગુણ્યા 423. તો અહીંયા જુઓ, ત્રણ આંકડા છે, તો આપણે આ 323ને ત્રણ ફેરે લખી નાખશું. 323, 323, 323, ત્રણ ફેરે આપણે લખી નાખ્યું, કેમ કે આ બાજુ ત્રણ આંકડા છે એટલે આને પણ આપણે ત્રણ ફેરે. હવે આપણે આ એકમ, દશક, સો, અહીંયા આપણે ચાર મૂકી દઈ, પછી બે અહીંયા મૂકી દઈ, પછી ત્રણ મૂકી દઈ. હવે જો આ ચાર પછી બે આંકડા છે, તો અહીંયા આપણે બે જીરો મૂકી દઈશું. બે પછી એક આંકડો છે એટલે એક જીરો મૂકી દેશી ને ત્રણ પછી એક આંકડા નથી એટલે ત્રણના ત્રણ જ લખી દેશી. એટલે કે આપણે એકમ, દશક અને સો એ હિસાબે આપણે ગુણાકારને લખી નાખ્યું. હવે આપણે ગુણાકાર કરશું. બે જીરા છે એટલે બે જીરા લખી નાખ્યા. ચારનો ગુણાકારની સાથે કરશે એટલે ચાર તેરી 12, વધી એક, ચાર એક, ચાર દુ આઠ, આઠ ને એક નવ, ચાર તેરી 12. આનો ગુણાકાર જોઈ, જીરો છે એટલે જીરો લખી નાખશી. બે તેરી છ, બે દુ ચાર, બે તેરી છ. એવી રીતના ત્રીજાનો ગુણાકાર કરી નાખશી. ત્રણ તેરી નવ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ. હવે આ ત્રણે ત્રણનો આપણે સરવાળો કરશે. ત્રણે ત્રણનો શું કરશે? સરવાળો. તો કે જીરો વત્તા જીરો વત્તા નવ, જીરો વત્તા છ વત્તા છ એટલે 12, બારનો બગડો, વધી એક, બે ને એક ત્રણ, ત્રણ ને ચાર સાત, સાત ને નવ 16, સોળનો છગડો, વધી એક, નવ ને એક 10, 10 ને છ 16, વધી એક, બે ને એક ત્રણ, એકનો એક. તો આપણો જવાબ આવ્યો 1,36,629. તો આપણો જવાબ આવશે 1,36,629. એવી રીતના બીજો દાખલો જોઈએ તો અહીંયા પણ ત્રણ સંખ્યા છે એટલે આને ત્રણ ફેરે લખી નાખશી.
789, 789, 789 ગુણ્યા ગુણ્યા ગુણ્યા. અહીંયા લખી નાખશી 2 છે પહેલા એટલે 2, પછી 5, પછી 6. હવે 2નું સ્થાન જોવો તો 2 પછી 2 આંકડા છે એટલે 2 0. આ 5 પછી એક આંકડો છે એટલે 1 0 ને 6 પછી એક આંકડા નથી, એમ નામ રાખી દેશે. હવે બધાનો શું કરી નાખશી? ગુણાકાર. 2 0 છે એટલે સૌપ્રથમ 2 0 મૂકી દેશી, પછી 2 સાથે ગુણાકાર કરી આનો 2 નવા ને 18 વધી 1, 2 અઠા 16 ને 1 17 વધી 1, 2 સત્તા ને 14 ને 1 15. આનો ગુણાકાર જોઈએ તો પેલા 0 છે એટલે 0 મૂકી દેશી. 5 નવા 45 વધી 4, 5 અઠા 40, 40 ને 4 44, 44નો ચોકડો વધી 4 ને 5 સત્તા 35, 35 ને 4 39. એ નાનો ગુણાકાર જોઈ 6 નવા ને 54 વધી 5, 8 6 48, 48 ને 5 53, 53નો તગડો વધી 5, 6 સત્તા 42, 42 ને 5 47. હવે આ તને તનો શું કરશે? સરવાળો. 0 0 4 0 5 3 એટલે 8, 8 ને 4 12, 12 ને 7 19 વધી 1, 7 ને 1 8, 8 ને 9 17, 17 ને 4 21 નો એકડો વધી 2, 5 ને 2 7, 7 ને 3 10 વધી 1. તો આનો જવાબ આવશે 2,01,984. 2,01,984. એવી રીતના ત્રીજો દાખલો જોઈ તો આને પણ ત્રણ ફેરે લખી નાખશી. 834, 834, 834. તને તનમાં ગુણાકાર કરી નાખી.
અહીંયા પેલા 4 છે એટલે 4 મૂકી દઈ, પછી 3, પછી 2. 4 પછી 2 આંકડા છે એટલે 4 આગળ 2 0, 3 પછી એક આંકડો છે એટલે 1 0, 2 આગળ એક આંકડા નથી એટલે 2ને એમ નામ રાખી દેશે. હવે તને તને શું કરશે? ગુણાકાર. તો ડબલ 2 0 છે એટલે અહીંયા 2 0 મૂકી દીધા. ચોકી ચોકે 16, વધી 1, 4 તેરી 12 ને 1 13, વધી 1, 8 ચોક 32 ને 33. એના પછી 0 1 0 છે એટલે 0 મૂકી દીધો. 3 ચોક 12, વધી 1, 3 તેરી 9 ને 1 10, 0, વધી 1, 8 તેરી 24 ને 25. એ રીતના નીચે ગુણાકાર કરી નાખી. 2 ચોક 8, 3 દુ 6, 8 દુ 16. તને તનનો સરવાળો 0 0 8 એટલે 8, 0 2 6 એટલે 8, 6 0 6 એટલે 6 દુ 12, વધી 1, 3 ને 1 4, 4 ને 9, 9 ને 1 10, વધી 1, 3 ને 1 4 ને 2 6 ને 3. તો આનો જવાબ આવશે 3,60,288. 3,60,288. દાખલા નંબર 4. તો તમારે પ્રયત્ન કરવાનો છે કે આનો જવાબ શું આવશે. ફરીથી નવા વિડીયોમાં નવા ગણિતના ટોપિક સાથે ફરીથી મળીશું. જય હિન્દ.